અને આ ભંગારને બારડોલીમાં રહીને મોજ કરવાની. કેવી મોજ? મન ફાવે ને એવી એવી ભાભીઓ હારે, આ ભાભીઓ હારે ખોટું કરેલું છે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ઘણી બધી વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આ ક્લિપ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ખજૂરભાઈનો અત્યારે વિરોધ કરી રહ્યા છે દોસ્તો. ખજૂરભાઈ એમ કહેવાય છે કે ગરીબ લોકો માટે ભગવાન છે અને ખજૂરભાઈએ ઘણા બધા 300 ઉપરના મકાનો પણ બનાવ્યા છે અને નાના છોકરા રોતા હોય તો એને સાના પણ રાખેલા છે અને ગરીબ માટે એ ભગવાન છે દોસ્તો. ત્યાર પછી અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એમાં ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા છે દોસ્તો. હાલ કીર્તિબેને પણ ઘણો બધો ખુલાસો કર્યો છે. કીર્તિબેન પટેલ એવું બોલી રહ્યા છે કે ખજૂરભાઈને તમે ભગવાન માનો છો, એને હું એને એમ કહેવાય છે કે ભંગાર માનું છું અને ભંગારની બારોબાર ખજૂર મળે છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર કીર્તિબેન પટેલના ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમે ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અત્યારે હાલ ખજૂરભાઈના ઘણા બધા ખુલાસા નત નવા થઈ રહ્યા છે દોસ્તો. તો તમને એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ખજૂરભાઈ છે એ ભગવાન છે અને એમ કહેવાય છે કે ગરીબના ઘણા બધા મકાનો પણ બનાવી દીધા છે અને 300 ઉપરના મકાનો પણ બનાવી દીધા છે અને નાના છોકરા રોતા હોય તો એને સાના પણ રાખ્યા છે દોસ્તો. તો દોસ્તો, આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એક વાર બીજા વિડીયો. Bye bye.